વસંત પંચમી ક્યારે છે? ચાર શુભ યોગમાં સરસ્વતી પૂજા, જાણો મહાકુંભના અમૃત સ્નાનનો શુભ સમય, મહત્વ. વસંત પંચમી ક્યારે છે? વસંત પંચમીનો પવિત્ર તહેવાર દર વર્ષે માઘ મહિનાના શુક્લ પક્ષની પાંચમના દિવસે ઉજવવામાં આવે છે. આ દિવસે સરસ્વતી પૂજાનું આયોજન કરવામાં આવે છે. પૌરાણિક માન્યતાઓ અનુસાર જ્ઞાનની દેવી દેવી સરસ્વતી વસંત પંચમીના દિવસે પ્રગટ થયા હતા, તેથી વસંત પંચમીના દિવસે સરસ્વતીની પૂજા કરવામાં આવે છે. તેને સરસ્વતી જયંતી પણ કહેવામાં આવે છે. આ વર્ષે વસંત પંચમી એટલે કે સરસ્વતી પૂજાના દિવસે ચાર શુભ યોગ રચાઈ રહ્યા છે. એટલું જ નહીં, વસંત પંચમીના દિવસે મહાકુંભનું અમૃત સ્નાન પણ થશે. મહર્ષિ પાણિની સંસ્કૃત અને ઉજ્જૈનની વૈદિક યુનિવર્સિટીના જ્યોતિષી ડો મૃત્યુંજય તિવારી પાસેથી જાણો આ વર્ષે વસંત પંચમી ક્યારે છે. વસંત પંચમીના રોજ સરસ્વતી પૂજા મુહૂર્ત, ચાર શુભ યોગ અને મહાકુંભ અમૃત સ્નાનનો સમય શું છે? વસંત પંચમી 2025 સરસ્વતી પૂજા શુભ મુહૂર્ત 2 ફેબ્રુઆરી. વસંત પંચમી પર સરસ્વતી પૂજાના માટે 5 કલાક 26 મિનિટનો શુભ સમય મળશે. સરસ્વતી પૂજાનો શુભ મુહૂર્ત સવારે 7:09 વાગ્યાથી બપોરે 12:35 વાગ્યા સુધી રહેશે. આ દિવસ બાળકો માટે વિદ્યા આરંભ માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. વસંત પંચમી 2025ના ત્રણ શુભ યોગ. આ વર્ષે વસંત પંચમીના દિવસે ચાર શુભ યોગોનું સર્જન થઈ રહ્યું છે. વસંત પંચમી પર સર્વાર્થ સિદ્ધિ યોગ સવારે 7:09 વાગ્યાથી લઈને રાતે 12:52 વાગ્યા સુધી રહેશે. આ યોગમાં તમે જે પણ શુભ કાર્ય કરશો તે સફળ થવાનો શ્રેષ્ઠ સંભાવના હોય છે. વસંત પંચમીના રોજ રાતે 12:52 વાગ્યાથી 3 ફેબ્રુઆરી સવારે 7:08 વાગ્યા સુધી રવિ યોગ બનશે, જે પંચમી તિથિમાં રહેશે. વસંત પંચમીના પ્રાત કાલમાં શિવ યોગ બનેલો છે, જે સવારે 9:14 વાગ્યા સુધી રહેશે. તે પછી સિદ્ધ યોગ શરૂ થશે. આ બંને જ શુભ યોગ છે. આ દિવસમાં ઉત્તર ભાદ્રપદ નક્ષત્ર સમગ્ર દિવસ રહે છે અને રાતે 12:52 વાગ્યાથી રેવતી નક્ષત્ર શરૂ થશે.
વસંત
પંચમી 2025 મહાકુંભનો ચોથો શાહી સ્નાન. વસંત પંચમી પર મહાકુંભનું ચોથું શાહી સ્નાન હશે, જેને હવે મહાકુંભના અમૃત સ્નાન તરીકે ઓળખવામાં આવે છે.
વસંત પંચમી પર મહાકુંભના ચોથા અમૃત સ્નાનનો આરંભ બ્રહ્મ મુહૂર્તમાં 5:24 એમથી થશે. આ દિવસે બ્રહ્મ મુહૂર્ત 6:16 એમ સુધી રહેશે. અમૃત સ્નાન સમગ્ર દિવસ માટે રહેશે. વસંત પંચમીનું મહાત્મ્ય. વસંતને તમામ ઋતુઓનો રાજા માનવામાં આવેલો છે. શીત ઋતુનો સમાપ્તિ પછી વસંતનું આગમન થાય છે. આને વસંત ઋતુના આગમનની ઉત્સવ તરીકે માનવામાં આવે છે. વસંત પંચમીના સમયે ધરતી પર સરસોની પીળા ફૂલોથી ખૂબ જ સુંદર દેખાય છે, જેમ કે પીલા રંગથી પૃથ્વીનું શૃંગાર કરવામાં આવ્યું હોય. વસંત પંચમીના દિવસે લોકો પીળા રંગના કપડાં પહેરે છે અને દેવી સરસ્વતીની પૂજા કરે છે.